વડોદરામાં યુવકને દંડાથી માર મારનાર પોલીસ કર્મચારી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. નવલખી ગ્રાઉન્ડ યુવક તેની મહિલા મિત્ર સાથે બેઠો હતો. આ દરમિયાન રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા તેના બે ભાણિયા સાથે ત્યાં આવ્યો અને એક યુવક યુવતી પાસે વાહનોના કાગળિયા અને લાયસન્સ માંગ્યું, પરંતુ યુવક પાસેથી લાયસન્સ ન હોવાથી બંનેને તળાવ પાસે લઈ ગયા, જ્યાં યુવકને દંડા વડે માર મારી બાઇક સળગાવી દીધી. આ દરમિયાન યુવતી ત્યાંથી ભાગી ગઈ. સમગ્ર મામલે યુવકે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારિયા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
લગભગ પોણા નવેક વાગ્યે તેમાં ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા શાઇનનું બાઇક લઈને ત્રણ ઈસમો ત્યાં આવેલ હતા, એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું I card બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને I card અંદર રાખી દીધું, તમે અહીંયા કેમ બેઠા છો? અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલ હતા, લાયસન્સ માંગેલ હતા, પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય. એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં. એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે, એને લઈને અહીંયા આવો. એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા, જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે હું એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું.